નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યો છે. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ મુશ્કેલી વિના 1000 રૂપિયા દરેક સ્ત્રીઓને આપવામાં આવશે. અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર પર વિશ્વાસ છે, આવું મિત્રો નરેન્દ્ર મોદીનું કહેવું છે. મિત્રો, તમે જાણતા હશો છત્તીસગઢમાં હમણાં જ હજુ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ સરકારનો વિજય થયો હતો. ત્યારબાદ મિત્રો નરેન્દ્ર મોદીએ ત્યાં મહતારી વંદના યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર ત્યાંની મહિલાઓને મિત્રો દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે અને છત્તીસગઢમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 રૂપિયાની ભેટ આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ માવઠા માટે તૈયાર રહેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. ગુજરાતમાં મિત્રો એપ્રિલ મહિનામાં વાતાવરણમાં મોટો પલટો આવશે. એપ્રિલ મહિનામાં મિત્રો વરસાદ આવવાનો છે તેવું આંબાલાલ પટેલનું કહેવું છે. સાથે જ વાતાવરણમાં મિત્રો આંધી અને વીંટોળનું પ્રમાણ પણ ધીમે ધીમે હવે વધવા લાગશે અને આ મહિનાની અંદર એટલે કે એપ્રિલ મહિનાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એટલે કે મિત્રો ચોમાસાની પહેલાંના જે એંધાણ હોય છે, જે ઉપરના પહેલાંના છાંટા પડતા હોય છે, તે મિત્રો આ મહિનાથી જ શરૂ થઈ જશે તેવું આંબાલાલનું કહેવું છે. અને આના કારણે મિત્રો એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયાની અંદર રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ મિત્રો ઉનાળાનો વરસાદ આવી શકે આવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત, જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કુદરતી આફત પર સરકારનો શું જવાબ છે, આવો જાણીએ. મિત્રો, 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે મિત્રો એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય મિત્રો અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો. અતિવૃષ્ટિમાં મિત્રો રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના પત્ર લખ્યો હતો, જેમાં મિત્રો 152 કરોડ રૂપિયાની સહાય ચૂકવવાની માગણી પણ થઈ હતી. ત્યારે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માગણી ન સ્વીકારાઈ હતી. આવી જ રીતે મિત્રો રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં પણ 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો હતો અને 700 કરોડ રૂપિયાની સહાયની માગણી કરી હતી. ત્યારે પણ મિત્રો જ્યારે આ વાવાઝોડામાં પણ મિત્રો કેન્દ્ર સરકારે કોઈ પણ પ્રકારની સહાય નથી આપી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો જ્યારે જ્યારે આવી મુસીબતની સમય આવે છે, માવઠાઓ પડે છે, આ કુદરતી આફતો આવે છે, દુષ્કાળ પડે છે, ત્યારે ત્યારે મિત્રો સરકાર પાસેથી ખેડૂતો આશા રાખે છે અને માંગણી કરે છે સહાયની. પરંતુ મિત્રો મોટાભાગના ખેડૂતો એવું જણાવે છે કે સરકાર તરફથી તેમને કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં નથી આવતી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે, આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે મિત્રો, ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવાની માંગણી કરી છે. મિત્રો, ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી આ બેઠકની અંદર મિત્રો, રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણી આવી રહી છે તેની પહેલા મિત્રો ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માંગણી કરી છે. તેમાંથી પહેલી માંગણી એ છે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ આવે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે, તો આ નુકસાનની ભરપાઈ સરકાર કરે. બીજી માંગણી મિત્રો તેમની વીજળીને લઈને છે કે ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી સરકાર 24 કલાક આપે. સાથે જ મિત્રો તેનું એવું કહેવું છે કે આ રાજ્યમાં ચૂંટાઈને જે પણ લોકપ્રતિનિધિ નેતા જીતીને આવે છે તો તેઓએ મિત્રો પોતાના વિસ્તારના ખેડૂતોને સપોર્ટ આપવો જોઈએ અને ખેડૂતો માટે મિત્રો માંગણી કરવી જોઈએ અને રાજધર્મનું પાલન કરવું જોઈએ, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો, આ વાતથી તમે કેટલા સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ કરશે મોટી જાહેરાત. મિત્રો, કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા મુજબ મિત્રો, કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં મિત્રો રૂપિયા 400માં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવેના ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું આપવું, સાથે જ મહિલાઓને 1500 રૂપિયાની માસિક સહાય આપવી. આ સાથે જ મિત્રો આવા વચનો આપી શકે છે કોંગ્રેસ. ટૂંક જ સમયમાં મિત્રો કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરી શકે છે, કારણ કે તે પહેલા પણ જ્યારે ચૂંટણી હતી મિત્રો ત્યારે કોંગ્રેસે આવી મોટી મોટી ગેરંટીઓ આપી હતી કે જો તેમની સરકાર બનશે તો આ દરેક યોજનાઓ વિશે કામ કરવામાં આવશે અને આ દરેક વસ્તુઓ ગુજરાતના અને દેશભરના લોકોને આપવામાં આવશે. સાથે જ મિત્રો દેવામાફી અંગે પણ કોંગ્રેસે કહ્યું છે કે જો તેની સરકાર લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટાઈને આવશે તો તે દેવામાફીની એક કમિટી બનાવશે જે કેટલા અને કેટલા કેટલા ખેડૂતોના અને ક્યારે ક્યારે દેવા માફ કરવા તે નક્કી કરશે. એટલે કે મિત્રો જો કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભામાં કોંગ્રેસ અને ભાજપમાંથી કઈ પાર્ટીનો જીત થશે અથવા તો અન્ય કોઈ પાર્ટીની જીત થશે? તમે જો જાણતા હોય અથવા તો તમારે કોને જીતાડવા છે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે, તો વહેલી તકે તમે આ યોજનાનો લાભ લઈ લેજો. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી અને આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ અન્ય વ્યક્તિ કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનાની અરજી કરો છો તો મિત્રો તમે યોજનામાં ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને અરજી કરજો. જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને 50,000 રૂપિયાની સહાય ફળની દુકાન, કરિયાણાની દુકાન અથવા તો રેડીમેડ દુકાન ખોલવા માટે તમને સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમણે મિત્રો 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે. 2019થી મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ પણ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ ગુજરાત સ્વરૂપ ગંગા સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે 2022ની અંદર. તો જે પણ મહિલાઓના પતિ મિત્રો કોઈ પણ કારણોસર ઓફ થઈ ગયા છે, એક્સપાયર થયેલા છે, તો તેવી મહિલાઓને, વિધવા મહિલાઓને દર મહિને હવે આ યોજનાની અંદર 1250 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શાળામાં જીન્સ ટી શર્ટ પર પ્રતિબંધ. મિત્રો, મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારે લાગુ કર્યો છે ડ્રેસ કોડ. હવેથી મિત્રો પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવે છે તે મિત્રો શાળા મેનેજમેન્ટ નક્કી કરશે. ખાસ કરીને મિત્રો જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકો શાળાએ નહીં આવી શકે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રની સરકારે એવો નિર્ણય લીધો છે કે શાળામાં જે પણ ભણાવવા શિક્ષકો આવે છે તે ખાસ કરીને મિત્રો વેસ્ટર્ન કપડાં ના પહેરે, તેથી કરીને મિત્રો તેવો ડ્રેસ કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરવા પર શિક્ષકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો, દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો, ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ 2024-25 વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે 20થી 25 વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે. અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી, આવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી અને આ હાજરી દરમિયાન મિત્રો તેમણે કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે નાના ખેડૂતોનું જીવન સુધરી જાય અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ પણ આપ્યા છે જે મિત્રો હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પૂરી પાડી છે. આ દરેક વાક્યો મિત્રો મોદીજી દ્વારા આ હાજરી આપી હતી ત્યારે મિત્રો કહેવામાં આવ્યા છે. તો મિત્રો નરેન્દ્ર મોદીના આ શબ્દોથી તમે કેટલા સહેમત છો? કારણ કે ખેડૂત મિત્રો જે છે તે મોદી સરકારની પાસે કેટલી આશા રાખીને બેઠી છે અને કેટલી નહીં તે આવનારી લોકસભાની ચૂંટણીમાં દેખાઈ જશે. કારણ કે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે ખેડૂત મિત્રો કઈ સરકારને જીતાડે છે તે મિત્રો ખેડૂત મિત્રોના હાથમાં છે. કારણ કે કહેવામાં એવું આવી રહ્યું છે કે દેવા માફીને લઈને પ્રશ્નો અત્યારે ઊભા થયા છે. જે પણ સરકાર ખેડૂતોને દેવા માફીની અંદર સહાય આપે છે, સપોર્ટ કરે છે, તો તે સરકાર જીતાડવા અત્યારના ખેડૂતો માગે છે. મિત્રો આ મુદ્દે તમારો અભિપ્રાય એકવાર કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજના વિશે ના જાણતા હોય તો જાણી લેજો. મિત્રો, ખેડૂતો માટે મહત્વની યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ મિત્રો આ બે યોજના જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં મિત્રો વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આપવામાં આવશે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થીઓ માટે જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લેવામાં આવે અને જો ખેડૂત મિત્રો પીએમ માનધન યોજનાના ફોર્મ ભરે છે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ મિત્રો આ બંને યોજના થઈને ખેડૂતોને કુલ 42,000 રૂપિયાની સહાય જે છે તે ઘરે બેઠા મળશે. તો મિત્રો Pm kisan યોજના અને પીએમ માનધન યોજનાનો લાભ જો તમે ના લઈ રહ્યા હોય તો લઈ લેજો, કારણ કે ઘરે બેઠા આટલી મોટી સહાય સરકાર તરફથી ખેડૂતોને આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓ માટે ખાસ નવી યોજના આવી રહી છે. જો તમારી ઘરે દીકરી હોય તો આ યોજના વિશે ખાસ સાંભળી લેજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3500થી વધારે દીકરીઓએ આ યોજનાનો લાભ મેળવ્યો છે. વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે સરકાર જે છે તે 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલી 3 સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ 1,10,000 રૂપિયાની સહાય આપે છે. તેમાં મિત્રો ધોરણ 1માં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો દીકરીઓને 4,000 રૂપિયાનો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ 9માં જ્યારે દીકરી પ્રવેશે છે ત્યારે 6,000 રૂપિયાની અલગથી મિત્રો બીજી વાર સહાયમાં હપ્તો આપવામાં આવે છે. અને દીકરી જ્યારે મિત્રો 18 વર્ષની થાય છે ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે મિત્રો દીકરીને 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આમ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત કુલ દીકરીને 1,10,000 રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવે છે. તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિના મૂલ્યે તમે મહિલા અને બાળ અધિકારીની કચેરીએ તથા તો મિત્રો તમે તાલુકા મામલતદારની કચેરીએથી તમે ફોર્મ મેળવી શકો છો. નોંધનીય છે કે મિત્રો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ જો તમારી પાસે હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને વહાલી દીકરી યોજના અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બહેનોને મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સમયમાં 12,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. ભારત સરકારે મિત્રો નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમ જયના લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલના હાલમાં મિત્રો 6,000 રૂપિયાના બદલે હવે 12,000ની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. પહેલાં મિત્રો આ યોજનાની અંદર પ્રસૂતિ ધરાવતી મહિલાઓને માત્ર 6,000ની સહાય જ આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે બજેટમાં તેમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે તેમાં 12,000 રૂપિયાની સહાય મળે છે. સરકાર મિત્રો આ સહાય જે છે તે બાળકનું અને મહિલાનું સારી રીતે ભરણ પોષણ થઈ રહે તે માટે મિત્રો આ સહાય આપે છે.
કરીએ તો ઉનાળો આવતા જ રોગચાળો ગુજરાતમાં ફેલાયો છે. મિત્રો, શહેરમાં ગરમીમાં વધારા સાથે પાણીજન્ય રોગચાળો પણ અત્યારે વકર્યો છે, ત્યારે વાયરલ ફીવર, ટાઇફોઇડ, ઝાડા ઉલટી સહિતના કેસોમાં અત્યારે હાલ મિત્રો વધારો થઈ રહ્યો છે. અને શહેરની મિત્રો સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહ દરમિયાન ઓપીડીમાં મિત્રો 7419 કેસો નોંધાયા છે, જેમાંથી મિત્રો 811 દર્દીઓને વિવિધ કારણોસર વધુ સારવાર અર્થે દાખલ કરવાની પણ ફરજ પડી હતી. એટલે કે મિત્રો અત્યારે ઉનાળો આવતા આવતા જે છે તે રોગચાળો ગુજરાતમાં ફાટી નીકળશે, જેમાં ખાસ કરીને ઝાડા ઉલટી, તાવ, શરદી, ઉધરસ જેવા રોગો મિત્રો ફાટી નીકળી રહ્યા છે. મેઇન કરીને મિત્રો આ જે રોગ થઈ રહ્યા છે તે પાણીજન્ય રોગ હોવાનું સામે આવ્યું છે અને ખાસ મિત્રો 8000 જેટલા કેસો આ દરેક રોગોના નોંધાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 18,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ઘાસચારાની અછત અને બગાડને અટકાવવા માટે ચાક કટર સહાય યોજના અમલમાં આવી છે. એટલે કે મિત્રો ઘાસચારો જે અત્યારે ખૂબ જ બગાડ થઈ રહ્યો છે તેને અટકાવવા માટે મિત્રો જાહેરાત કરવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મિત્રો કહ્યું છે, આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. કૃષિમંત્રીએ મિત્રો સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ મિત્રો યોજનામાં સહાયના ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની વાર્ષિક સહાય આપવામાં આવશે, જેથી કરીને મિત્રો પશુપાલકો જે છે તે પોતાના પશુની સારી રીતે સાર સંભાળ કરી શકે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માર્કેટ યાર્ડ ખુલતા જ ખેડૂતોને મોટી રાહત મળી છે. મિત્રો જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને પગલે છેલ્લા દસેક દિવસની રજા હતી, જેમાં ખાસ કરીને મિત્રો હોળી અને ધૂળેટીની 10 દિવસની રજાથી માર્કેટ યાર્ડો બંધ હતા. ત્યારે હવે મિત્રો ફરીથી હરાજીનો પ્રારંભ થયો છે. ખેડૂતોની લાંબી લાઈનો લગાવી હતી. મિત્રો સૌથી વધારે આવક ઘઉંની નોંધાઈ હતી. 74 જેટલા ઘઉંના ખેડૂતો મિત્રો વેચવા માટે આવ્યા હતા અને આમાં મિત્રો 13,460 મણ જેટલા ઘઉં ઠલવાયા હતા. અને મિત્રો ઘઉંના ભાવ જે છે તે એવરેજ 435 રૂપિયાથી લઈને 551 રૂપિયા જેટલા બોલાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લેપટોપ ખરીદવા માટે 25,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. મિત્રો લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધેલું છે તે કિંમતના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મિત્રો તમને મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ સહાય મેળવવા માટે તમે ધોરણ 12 પાસ હોવા જરૂરી છે અને 12મા ધોરણની અંદર તમારે 70 ઉપર પર્સન્ટાઇલ આવ્યા હોય તો મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા સમયમાં જ, એટલે કે હવે 10થી 15 દિવસમાં જ ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. જેવા મિત્રો આ ફોર્મ ભરવાના શરૂ થાય છે તો આપણી ચેનલના માધ્યમથી હું તમને જણાવી આપીશ. તો જે પણ વિદ્યાર્થીઓ 12 પાસ છે તેમને લેપટોપ ખરીદવું હોય તો સરકાર તરફથી 25,000ની સબસિડી આ યોજનાની અંદર મળે છે. જે પણ લોકોને આ યોજના વિશે વધારે માહિતી મેળવીએ છીએ અને જ્યારે આ યોજનાના ફોર્મ આવશે ત્યારે હું તમને જણાવી આપીશ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી ભવિષ્યમાં જ્યારે પણ આ યોજના શરૂ થશે ત્યારે હું તમને જણાવી આપીશ.